ઝઘડિયાના ગુમાનદેવ ખાતે આવેલ ગુમાનદેવ દાદાનું મંદિર અતિ પ્રચલિત છે. અહીં બિરાજમાન ગુમાનદેવ દાદા હાજરા હજુર હોવાની લોકોમાં આસ્થા છે. તે પોતાના દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. યાત્રાધામ ખાતે શ્રાવણ માસની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. પવિત્ર શ્રાવણ ટૂંકમાં જ શરૂ થનારો છે, ત્યારે ગુમાનદેવ મંદિરે શ્રાવણ માસની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. તેમાં ઝઘડિયાના ગુમાનદેવ મંદિર પ્રત્યે ભક્તોને આસ્થા હોય દૂર દૂરના ગામોમાંથી ભક્તો દર્શનાર્થે ઉમટે છે. આ મંદિર સાથે વણાયેલ દંતકથા મુજબ લંકા ઉપર વિજય મેળવ્યા બાદ હનુમાનજી ભગવાન રામ સાથે અયોધ્યામાં આવીને વસ્યા હતા. શ્રી રામાનંદ સંપ્રદાયના મહાન સંત શ્રી સ્વામી ગુલાબદાસજી અયોધ્યાના આ હનુમાનગઢીની સાગરિયાપટ્ટીના સંત હતા. તેઓ 500 વર્ષ અગાઉ ઝઘડિયા નજીક આવેલા મોટા સાંજા ગામ પાસે આવીને વસ્યા હતા. ત્યાં એક રાત્રે ગુલાબદાસજીને એવો ભાસ થયો કે જાણે હનુમાનજી તેમને સ્વપ્નમાં આવી સંકેત આપે છે કે અહીં થોડા જ અંતરે મારી મૂર્તિ છે અને એક શિયાળ તેને વળગી રહ્યું છે અને કેટલાક લોકો તેને મારી નાખવા માટે મારી રહ્યા છે, તમે ત્યાં જઈ તેનું રક્ષણ કરો. તેવો ભાસ થતાં જ ગુલાબદાસજી ત્યાં ગયા અને તે જગ્યાએ કેટલાક ગોવાળો એક શિયાળને મારી રહ્યા હતા. આ શિયાળ મૂર્તિને ચોંટી રહી હતી. ગોવાળીઓ આ શિયાળ રોજ જ આમ કરે છે કહેતા જ ગુલાબદાસજીએ આદેશ કર્યો કે ભાગ અહીંયા સે, એમ કહેતા જ શિયાળ નાસી છૂટ્યું હતું. આ ચમત્કાર આસપાસના ગામોમાં પહોંચતા લોકો દર્શનાર્થે પહોંચ્યા હતા. ત્યારબાદ ગુમાનદેવ દાદાની મૂર્તિ હનુમાન જયંતીના દિવસે સ્થાપિત કરવામાં આવી હતી. અહીં હનુમાનજી હાજરા હજુર હોવાના પરચા અનેક ભક્તોને મળ્યા છે. એવું માનવામાં આવે છે કે સ્વયંભૂ હનુમાન મૂર્તિ અહીં મંદિરમાં મૂકવામાં આવે છે. ભગવાન હનુમાનજીનું ગુમાનદેવ મંદિર આશરે 600 વર્ષ પાછળ બનાવવામાં આવ્યું હતું અને તેનું નામ ગુમાનસિંહ નામના એક વેપારી નામ પરથી રાખવામાં આવ્યું હતું, જેને ભગવાન હનુમાનજીએ બચાવી હતી. ગુમાનદેવ મંદિર ભરૂચ જિલ્લાના તાલુકા સ્થળ ઝઘડિયા નજીક ભરૂચ ઝઘડિયા હાઈવે પર ઝઘડિયાથી આશરે 5 કિલોમીટર અને ભરૂચથી 25 કિલોમીટર દૂર આવેલું છે. તે ભગવાન હનુમાનજીના ભક્તો અને ખાસ કરીને ભરૂચ, વડોદરા અને સુરત જિલ્લાના સ્થાનિકો માટેનું મુખ્ય યાત્રાધામ છે. ખાસ કરીને શનિવારે નજીકના ગામોમાંથી મંદિરમાં તેમની માન્યતા મુજબ ઘણા ભક્તો પગપાળા પણ આવે છે. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શ્રાવણ માસના શનિવારે લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે અને હજારો ભક્તો અને મુલાકાતીઓ હનુમાન દાદા પ્રત્યે ભક્તિ સાથે ભાગ લે છે. ટ્રસ્ટ અને પવિત્ર નર્મદા નદીની આસપાસ ફરતા યાત્રાળુઓ અને સાધુઓ માટે પણ વિવિધ સેવાઓનું સંચાલન કરે છે. ત્યારે શ્રાવણ માસમાં વિશેષ પૂજા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે.